નમસ્તે મિત્રો, તો ફરીથી હું તમને જણાવવા જઈ રહી છું નાળિયેરનો બીજો ફાયદો. નાળિયેરનો બીજો ફાયદો શું છે? તો અત્યારે ઘણા એવી ફિમેલ્સ છે જેનામાં પેરીમેનોપોઝલ ફેઝ ચાલી રહેલો હોય છે. આ ફિમેલ્સને કમ્પ્લેન્ટ્સ એવી હોય છે કે એ લોકોને hot flashes, તડકો સહન ન થતો હોય, માઇગ્રેન એટલે કે માથાને દુખાવો ખૂબ જ થતો હોય છે. આવા લોકોના શરીરમાં સીરમ ઇલેક્ટ્રોલાઇટનું ઇમ્બેલેન્સ હોય છે. સીરમ ઇલેક્ટ્રોલાઇટ્સ આપણને સૌથી ભરપૂર કેમાં મળી શકે? તો એ છે આ નાળિયેરમાં. નાળિયેરના પાણીમાં તમને સીરમ ઇલેક્ટ્રોલાઇટ્સ ખૂબ જ મળી રહે છે. તો એનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ? નાળિયેર પાણીમાં ધાણા અને ગોળ મિક્સ કરીને લેવા જોઈએ. હાલમાં ઘણા લોકો ગરમીથી બચવા માટે કોલ્ડ ડ્રિંક્સ છે, સોફ્ટ ડ્રિંક્સ છે, એવું બધું ફ્રીજમાં રાખીને જનરલી પીતા હોય છે. તો એવું પીવા કરતાં જો નાળિયેર પાણી પીવામાં આવે અને આ રીતથી પીવામાં આવે તો એ લોકોના શરીરમાં ખૂબ જ ફાયદો થાય છે. બાકી તો પછી યથા ઈચ્છતિ તથા કુરુ, ભગવદ્ ગીતામાં બી કહેલું છે.